સુરતમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે શહેરની પરિસ્થિતિ પર નજર રાખવા સુરત પોલીસની નવી ટેકનોલોજી આધારિત વોચફુલ આઈ ટીમ સક્રિય થઈ છે, જ્યાંથી સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓએ પરિસ્થિતિ પર સતત નજર રાખી હતી. સુરતમાં બે દિવસ મેઘરાજાના અનરાધાર વરસાદને કારણે શહેર જળબંબાકાર બન્યું હતું. રસ્તાઓ પર પાણી પાણી ભરાયા હતા અને નીચાણવાળા વિસ્તારોમાં તો ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે સુરત પોલીસે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને નાગરિકોને મદદ કરવા માટે કમર કસી છે. સુરત પોલીસ કમિશનર ઓફિસના સીસીટીવી કંટ્રોલ રૂમમાં એક વિશેષ વોચફુલ આઈ ટીમ બનાવાઈ હતી, જે શહેરભરમાં લાગેલા હજારો સીસીટીવી કેમેરા દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખી હતી. તો સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પોતે આ સીસીટીવી કંટ્રોલ રૂમની સતત મુલાકાત લીધી હતી. તેઓએ ખડે પગે રહીને પરિસ્થિતિ પર નજર રાખી હતી અને પોલીસ કર્મચારીઓને સતત જરૂરી સૂચનાઓ આપી હતી. આ દર્શાવે છે કે સુરત પોલીસ આ કુદરતી આફતમાં નાગરિકોની સુરક્ષા અને સહાય માટે કેટલી પ્રતિબદ્ધ છે. સુરત કમિશનર અનુપમસિંહ ગહેલોતે શહેરની જનતાને પણ અપીલ કરી હતી કે જો તેમના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હોય અથવા તેઓ વરસાદમાં ક્યાંય ફસાઈ જાય તો ગભરાયા વિના તાત્કાલિક સો નંબર પર કોલ કરે અથવા તેમના નજીકના પોલીસ સ્ટેશન સંપર્ક કરે, જેથી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચીને તેમને જરૂરી મદદ પૂરી પાડી શકે. આ નવી ટેકનોલોજી આધારિત ટીમ સુરત પોલીસને આ વિકટ પરિસ્થિતિમાં વધુ કાર્યક્ષમ રીતે કામ કરવામાં મદદ કરશે અને નાગરિકોને સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં અ, ખૂબ જોરોથી બારિશ થઈ, જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી છે. ખાડી વિસ્તાર છે લિંબાયત એરિયાના, ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ. સલાબતપુરા વિસ્તાર, વરાછા, સારોલી, સરથાણા, આ બધા વિસ્તારો, મહિધરપુરા, ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જો એ લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી. ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરોમાં ફસાઈ ગયા હતા, ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા. તો તમામ સમગ્ર જો શહેરમાં પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈએ. અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોના બચાવના કામગીરીમાં ટ્રેક્ટર માત્ર મારફતે લઈ આવ્યા, બહાર કાઢી, બીજી ગાડીઓ મારફતે જો એના આપણે ખભામાં બેસાડી લઈ આવ્યા અને આ પ્રકાર લોકોને બહાર જો કાઢ્યા જોઈએ. અને ટ્રાફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે, એનાથી સમગ્ર શહેરમાં જો ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે, ક્યાં વધારે જો ટ્રાફિક છે, એના નિગરાની કરીને અહીંયાથી જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આપી આવી કે કઈ વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે, જો એના સાવચેતી રાખો, બિના બિનજરૂરી કામથી કોઈ ઘરમાંથી બહાર નહીં નીકળો.
સુરત પોલીસે આફતના સમયે માત્ર પરંપરાગત બચાવ અને રાહત કામગીરી પૂરતી સીમિત નથી રહી, પરંતુ તેમણે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે પોલીસે અનોખી અને અત્યાધુનિક પહેલ કરી છે.